ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે એકાદશી છે તો બધાને ફાસ્ટિંગ છે. આ દેવામાં નથી કરી અને દેવામાં છે ને અર્લી બ્રેકફાસ્ટ ક્લબ છે ને સ્કૂલમાં, તો પછી એને ત્યાં બ્રેકફાસ્ટ કરવાનો હોય અને ફાસ્ટિંગ હોય તો પરે બીજા ત્યાં શું ખાય એમ. એટલે ફ્રૂટ હોય ખાલી, પણ ફ્રૂટમાં તો પેટ ના ભરાય. અને આજે આમ પણ મારી પણ તબિયત થોડી બગડી છે. ગળામાં આખી રાત એટલું બળ્યું છે ને, ઓ my God, અને માથું એટલું દુખે છે. ચા બને છે. હું ને પર્યંક અને તુષાર અમે ત્રણ કરવાના છીએ એકાદશી. તો અત્યારે તો કાંઈ જ બનાવતી નથી. નોર્મલી છે હું સવારમાં કંઈક બનાવીને જાઉં લંચ માટે અને બ્રેકફાસ્ટનું કંઈક, પણ આજે મેં કાંઈ જ બનાવવું નથી. ફરાળી જેવડો પડ્યો છે ને ખાઈ લેશે બધા. પર્યંક માટે ચા બને છે. પર્યંક હજુ ફ્રેશ થાય છે. દીવાની તો મૂકી આવ્યા છો. અત્યારે 8:10 થઈ ગઈ છે. ચાલો તો હવે મેં તો ફ્રેશ થઈ ગઈ છું. હવે થોડાક રેડી થઈ થોડી વાર સૂઈ જવું છે સોફા ઉપર, એવું લાગે, ગમતું નથી ક્યાંય. અને આજે વેધર પણ એવું થઈ ગયું છે, અચાનક વરસાદ એટલો આવ્યો ને હમણાં 3-4 દિવસ આખું મીન્સ નવરાત્રિ છે ને વરસાદ ના આવ્યો એટલે સારું થયું. માતાજી બધાને શાંતિથી ગરબે રમવા દીધા. અહીંયા તો અમારે વરસાદ હોય હોય તોય વાંધો નહીં, અંદર જ હોય બધી જગ્યાએ, પણ કપડાં એવા પહેર્યા હોય ને તો આપણને ગમે નહીં વરસાદમાં પછી જવું તે. પણ બધા દિવસ સરસ હતું. આજે વરસાદ આવ્યો 11મા દિવસે, અગિયારસના દિવસે. ચાલો તો ઘરના, યસ, આજે મારા પપ્પાનો બર્થડે પણ છે, તો મારા પપ્પાને મેં વિશ કરી દીધું સવારમાં જ. મમ્મી કહે કે એટલે અમને તો તારીખે ભૂલાઈ ગઈ હતી મારી મમ્મી, કારણ કે ઓબ્વિયસલી નવરાત્રિ ગયું હોય ને એટલે બધા ભૂલી જાય ત્યાં ડેટ કઈ છે ને બધું, કારણ કે લોકો સુવા ઉઠવા એમાં જ હતા હમણાં, એટલે શું દિવસ ને શું રાત ને કાંઈ જ ખબર ના હોય. અને પરેની સરસ મજાની ઇલાયચીવાળી ચા બને છે. આજે છે ને આખો દિવસ કાંઈ જ વિડીયો નથી લીધો, કારણ કે તબિયત મને થોડું લાગે છે શરદી એવું થઈ ગયું છે ને તો મજા નહોતી આવતી કંઈ. અને આજે મેં ન્યૂઝમાં જોયું તો છે કે હવે કોવિડ પાછો બધે ફેલાઈ રહ્યો છે, એટલે બહુ ધ્યાન રાખવાનું એમ. મેં માસ્ક તો પહેરી લીધું કે મારું કોઈ ઇન્ફેક્શન ના લાગે એમ. અને આમ પણ અત્યારે કેવું નવરાત્રિમાં ગરબાને એવું રમ્યા હોઈએ ને તો બધા ભેગા પણ થયા હોય, થોડો થાક પણ લાગ્યો હોય, બધું ભેગું થયું છે ને, એટલે મને એવું લાગે છે આ થોડી તબિયત મારી બોડી થોડુંક આમ કેવું રનિંગ ડાઉન હતું ને એવું લાગતું હતું, મને મજા નહોતી આવતી. રાતના પપૈયું લઈ લીધું છે, કારણ ગળામાં બહુ બળે છે મને. કાલ રાત્રે મેં છે ને હની, પછી હળદર અને બ્લેક પેપર હોય ને એ બધું સ્પૂનમાં લઈ અને પછી ઉપરથી ગરમ પાણી પીધું હતું. પણ તો આખી રાત્રે એમ ઊંઘ આવી ગઈ હતી, પણ સવારમાં 4 વાગે તો એમ થયું કે હવે જાગવું જ પડશે, ગળામાં એટલું ડ્રાય થઈ ગયું હતું ને. આજે હવે અગિયારસ છે એટલે ઘરે જઈ કાંઈ જ બનાવવાની ઈચ્છા નથી. જોઈએ આવું પર્યંક લેવા આવ્યા છે અને પૂછી છે શું કહે છે. એમ છે, હું જ્યારે શીખ હોય ને ત્યારે એટલું મારું લુક આફ્ટર કરે ને મારો દીકરો બેટા, નહીં?
લાવ્યો છે મારા કાનુડો.
બેસું છું.
ના બેટા, ના. હું પેલા ફ્રેશ થઈ આવું.
જો ને. પછી બેસો.
પછી પછી પછી.
સાચી? પ્રોમિસ?
પ્રોમિસ. આજે તો હું નથી કરવાની કુકિંગ.
Okay, good.
તો એકાદશી નથી કરી ને આજે?
સોરી.
It's okay. ચલો, હું ફટાફટ ફ્રેશ થઈ આવું. અને આજે પરેંગ શું બનાવવાનું છે બોલો, નક્કી કરી લીધું તમે? પરેંગ જો રેડી કરે છે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે. Thank you. પપૈયું જો લઈને તો આવી હતી, એક જ પપૈયું એવું હતું કે આટલું પાકેલું હતું નહીં. ભાઈ મને કે સરસ જ છે, લઈ જાઓ, પાકેલું સારું છે. હવે જોઈએ, ખરાબ હશે ને તો એમને કમ્પ્લેન કરવાની છું. પણ તમે ખાશો પપૈયું?
બે ત્રણ ટુકડા ખાઈશું.
ઓકે, ચાલો, તો હું સમારીને થોડું ખાઈ જ લઉં. પછી આજ પરે મને માથે દબાઈ આપવાના છે. તમે આપશો? નહીં?
દવા પીને સુઈ જવાનું શાંતિથી.
અહીંયા જો દિવમ સુઈ ગયો છે. અહીંયા મારે આજે બ્લેન્કેટ આવી ગયું છે નીચે અને પરેંગને મૂવી ટાઈમ છે આજે, ફ્રાઈડે છે ને એટલે. દેવમ, તું શું કરે બેટા? બંધ કર, ઈ શું કરે છે?
બંધ કર.
ટેબ્લેટ. ફ્રાઈડે છે ને તો જો મૂવી નાઇટ ચાલુ છે આજે. દેવમ અહીંયા જ સુઈ ગયો. અને આ જો બીક લાગે એમ જ કેમ કર્યું? જમકુડી જોતા જોતા તમે કેમ આવી હુડી પહેરી લીધી પરેંગ?
હોરર મૂવી છે ને તો આમ આજુબાજુ કંઈ દેખાય નહીં.
મને બીક લાગે આવું જોવાનું હોય તો. જો બ્લેન્કેટ લાઈન જ નીચે આવી ગઈ છું આજે.
જમકુડી મૂવી જોવા દે, મસ્ત છે.
જુઓ.
ભૂલાઈ બે વાર ખરો ને.
ઓમ અને મારી બંનેની તબિયત બગડી છે અત્યારે ને ઓમ?
ગરમ પાણી પીએ છે.
મેં ગરમ પાણી ભર્યું આ થર્મસમાં.
બોલી દો તમારો ડાયલોગ, એમને આવતો જ થશે.
મુલાયમ તબિયત વાળાને થતું હશે.
થાય, થાય.
હા, એવું ના હોય, બધાને થાય નહીં ઓમ?
ના, એમનો વારો આવશે ને ત્યારે આપણે કહીશું. આ પછી વિડીયો ઉતારશું.
એટલે તમે ઈચ્છો છો કે એવો વારો આવે એમ?
ના તો બોલ બોલ કરો છો એટલે.
ના, એવું ઈચ્છતા નથી.
હા.
પણ થશે, થાય.
બોલ બોલ કરો છો ને એટલે.
મને માથું જ દુખે છે.
દુખે છે સાચું?
ઊંઘ આવે.
તો સુઈ જાઓ, કાલ રજા છે તમારે.
જવાનું છે. તુષાર બેસી ગયો છે અને વય જતો રહ્યો ને જીરું રહી ગયું છે અહીંયા. રાય આજે રાય બીમાર પડી ગયું છે. તુષાર, તને મૂવીમાં ઇન્ટરેસ્ટ નથી બહુ?
મને પહેલેથી જોતો જ.
તે જોયું છે જમકુડી? આને બધા આવા મૂવી જોવા ગમે. આવા ઓલા શું કહેવાય, બીકણા હોય ને એવા. મને બીકણ, આમાં બીક જ લાગે મને આવા મૂવી જોઉં ને તો. જોતો. આજે સેટરડે મોર્નિંગ થઈ ગઈ છે અને ગઈકાલનો વિડીયો અત્યારે જ એન્ડ કરું છું. ગઈકાલે પછી સૂઈ ગઈ હતી તો મને યાદ જ નથી રહ્યું. ચાલો તો ફરીથી મળીશું હવે આજના નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.